KHERALU Sindhi સમાજ દ્વારા ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખેરાલુ ખારીકુઈ ચોકમાં પરંપરાગત રીતે મંડપ બાંધી શરબત અને ચણાનું વિતરણ કરવામાં આવ્યું. સિંધી સમાજનું જય ઝૂલેલાલ ગ્રુપના યુવાનો દ્વારા નગરમાં ઝૂલેલાલ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. ઝૂલેલાલ મંદિરમાં પણ પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી. મંદિર પરિસરમાં સમાજના લોકોએ નાચગાન કરી ધાર્મિક કાર્યક્રમો યોજ્યા. ખેરાલુમાં રવિવારે બે ત્રણ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. સમય સમૂહ ભોજન ભંડારનું પણ આયોજન કરવામાં આવ્યું. પ્રમુખ ઓધવદાસ સિંધીએ મીડિયા સમક્ષ વિગતો આપી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ આપ?
મારું નામ ઓધવદાસ દોલતરામ રામનાણી.
આ આજે કાર્યક્રમ છે એ વિશે શું કહેશો?
આ કાર્યક્રમ અમારા ઝૂલેલાલ ભગવાનનો છે, જે ઈષ્ટદેવ અમારા થાય, એમના નિમિત્તે આ ચેટીચંદ છે. અને એ એ પ્રસંગ દર વર્ષે અમે બહુ ધામધૂમથી અમારો આખો સિંધી સમાજ આખા ભારત દેશમાં અને આખા વિશ્વમાં ઉજવે છે. એ અનુસંધાને અમે ખેરાલુવાળા બી ઝૂલેલાલ સેવક મંડળવાળા સભ્યો આ કાર્યક્રમને બહુ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. એમાં અહીંયા આગળ પ્રસાદ તરીકે ચણા આપવામાં આવે છે. પછી ત્યાં આગળ બે ટાઈમ ભંડારો હોય છે સમાજ માટે જમવા માટેનો. પછી ઝૂલેલાલ ભગવાનનું જન્મદિવસે વરઘોડો નીકળે છે અને એના પછી પાછું સાંજે ઝૂલેલાલ ભગવાનના ભજન કીર્તનનો કાર્યક્રમ ઝૂલેલાલ મંડળવાળા કરે છે. ઝૂલેલાલ મંડળ આ બધું વર્ષોથી કરે છે. અહીં એક ભવ્ય ઝૂલેલાલનું મંદિર પણ બનાવેલું છે. મંડળવાળા અથાગ મહેનત કરે છે. એમાં નારીભાઈ છે, પ્રકાશભાઈ છે, દીપુભાઈ છે, જીતુભાઈ છે, રાણાભાઈ છે, પછી જગદીશભાઈ છે, પછી આ બીજા બી બધા સભ્યો જે છે એ બધી બહુ મહેનત મજૂરી કરીને પ્રસંગ બહુ રંગે ચંગે અને ધામધૂમથી ઉજવે છે.
લાલ.